नेताનો પુત્ર ખોવાઈ ગયો તો કેટલા દિવસમાં ગોતે요 બે દિવસમાં મંત્રી કે કોઈ મોટા મોટા નેતાના ઘરે પુત્રો ખોવાઈ જાય તો આપ ગુજરાતની પોલીસ લાગી જાય કે ગુજરાતમાં હવે અમુક એવા મુદ્દાઓ છે અમુક એવી ઘટનાઓ છે જે ચોક્કસ થઈ ગઈ છે કે ઘટનાઓ બનવાની છે અને ઘટનાઓ અટકી નથી શકવાની જેમ કે ઘટનાઓની વાત કરું તો આત્મહત્યા કરી લેવી દેવું થઈ ગયું હોય તો એ આત્મહત્યા કરી લેવી કોઈ પ્રેમ સંબંધમાં હોય તો એ આત્મહત્યા કરી લેવી કોઈ બીજા કારણોસર આત્મહત્યા કરી લેવી હવે એ આત્મહત્યા એ ગુજરાતમાં સામાન્ય બાબત થઈ ગઈ છે ખબર એ નથી પડતી કે શું જે આત્મહત્યા કરે છે એમને એમના જીવનનું મૂલ્ય નથી ખબર કે પછી આત્મહત્યા કરનારને એ નથી ખબર કે એમના પરિવાર ઉપર જ્યારે આત્મહત્યા કરી છે તમારા દીકરાએ અથવા તો દીકરી એ સાંભળશે તો એમના પરિવાર પર શું વિકશે કદાચ એ લોકોને એમ નથી ખબર અને બીજી એક ઘટના એ સામાન્ય થઈ ગઈ છે કે કોઈનું મર્ડર કરી નાખવું એ પછી પૈસાની લાલચમાં કરી નાખવું એ પછી કોઈ અંગત અદાવતોને કારણે કરી નાખવું એ કિસ્સો પણ હવે નોર્મલ થઈ ગયો છે આપણા ગુજરાતમાં તમે જોયું કે બનાસકાંઠામાં એક પોલીસ અધિકારીના માતા પિતાની કરણી હત્યા કરી દેવામાં આવી એ પણ કિસ્સો પાછળથી એવો સામે આવ્યો કે ભાઈ અંગત અદાવત નહોતી પરંતુ પૈસાની લાલચમાં સોના ચાંદીના દાગીના એમને પહેર્યા હતા એ લેવાની લાલચમાં એમની હત્યા કરી દેવામાં આવી પાછળના સમયથી આપણે જોઈએ છીએ કે આત્મહત્યાના કિસ્સાઓ સામે આવે છે ઘટનાઓ ઘટનાઓ સામે સામે આવે આવે છે છે મર્ડરની હમણાં જ આપણે કચ્છના અંજારમાં જોયું કે સીઆરપીએફમાં નોકરી કરતા એક પ્રેમીએ એએસઆઈ કે જેની પ્રેમિકા છે એનું ઘણું દબાવીને હત્યા કરી દીધી હવે કેવો કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં ડબલ મર્ડર કેસ સામે આવ્યો છે એટલે હવે આ જનતાને એ નથી ખબર આરોપીઓ જે કરે છે એમને નથી ખબર મર્ડર કરે છે એમને નથી ખબર કે ભાઈ જ્યારે તમારા નામ સામે આવશે ત્યારે તમારી શું હાલત થશે કાયદાઓ હવે કડક થઈ ગયા છે હાલાકી હજી પણ ક્યાંકને ક્યાંક કાયદાઓમાં બહુ જ બધી ઢીલાસ છે એ પણ હું સ્વીકારું છું પરંતુ કાયદાઓ ક્યાંક કડક થયા છે ક્યાંક કાયદાઓ ઢીલા પણ છે પણ આપણે વાત સ્વીકારીએ છીએ વાત કરવી છે કે જે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય જ્યાં પહોંચ્યા હતા ને ત્યાં આખી ઘટના શું બની ડુંડિયા પીપળાઈ ગામે રહેતા અંત્યંત મોટી ઉંમરના દાદા અને દાદી બંનેની રાતના સમય કરણી હત્યા કરી દેવામાં આવી હવે બોલો બંને યુગલ જ કહેવાય કે બંને પતિ પત્નીની હત્યા કરી દેવામાં આવી આપણે એમ જ કહીએ કે દાદા અને દાદીની હત્યા કરી દેવામાં આવી કરણી હત્યા સમગ્ર પંથકમાં અત્યંત રોષ ફેલાવશે ત્યારે ગામમાં જઈને અમુક લોકો જે છે ત્યાં સાંતવી રહ્યા છે અમુક લોકો ફિટકારી પણ વરસાવી રહ્યા છે કે આખરે શું થઈ રહ્યું છે ગુજરાતમાં ત્યારે વિસાવદરના ધારાસભ્ય પણ ત્યાં મુલાકાત લેવા પહોંચ્યા આ મુલાકાત લઈને ગામવાસીઓને એવું આખી ઘટના પૂછે કે શું હતું ગામવાસીઓ ઘટના પણ કહી ત્યારે ખાસ્સી બધી જે અલગ ઘટનાઓ છે તે પણ એમના ધ્યાને આવીને અધિકારી અને

તો આજે અત્યારે ક્રૂર ઘટના બની છે એ બાબતે શું પોલીસનું માનવું છે પેલા તો ગોપાલભાઈ અગાઉ વાત થઈ કે અગાઉ જે બનાવ બન્યા છે એ બાબતે શું કાર્યવાહી થઈ કે એમાં કઈ રિઝલ્ટ નથી આવ્યું કાલે જ વાત થઈ હતી ગામજનો સાથે સીએચસી આપણે વડિયા ખાતે વાત થઈ હતી કે જે ભેંસ ચોરી થઈ હતી એમાં પોલીસ મહેનત કરી આરોપી તો લાવી પણ જીવતા પશુ પણ પાછી લેવી હતી બે ભેંસો પાછા લેવા હતા આપણે છે બીજા જિલ્લામાં માંગરોડથી આરોપી પકડાવ્યા અને એને આપણે અત્યારે જે ત્રીસ વર્ષ પહેલાં જે બનાવ મને કાલે વાત થઈ બે જણાએ મેં ખાલી ત્રીસ વર્ષ પહેલા પણ આ બનાવ બનાવ બની આવો બનાવ બનેલો છે કોન્ફર્ટ અને એમાં પણ આપણે આરોપી આવી પકડાઈ ગયા હતા અને ગુનો ડિટેક્ટ થયો આજની આ ઘટના બાબતે હું પોલીસને આજની આ ઘટના બાબતે જે સત્તર અઢારની રાત્રે જે બનાવ બન્યો છે મોટાભાગે પોલીસના અનુમાન પ્રમાણે જે વહેલી સવારે એફએસએલ અધિકારી અનુમાન પ્રમાણે જે વહેલી સવારે આ જે બનાવ બન્યો છે એ અઢાર તારીખે છ ને બાવીસે રિપોર્ટિંગ થયું છે એ એમના રિલેટિવ જે અહીંયા પાડોશી છે એમને જાણ કરી ફોન ના ઉપાડ્યા દાદા દાદીએ એટલે આ લોકો ત્યાં ગયા અને ત્યાંથી આવી રીતે ઘટના ખબર પડી પોલીસને જાણ થઈ કંટ્રોલ રૂમને જાણ કરી મને કંટ્રોલ રૂમે મને ફોન કર્યો અમને કંટ્રોલ રૂમે ફોન કર્યો અને દસ મિનિટમાં વડીયા પોલીસે નહીં આપી એના પછી અમે એફએસએલ આ ગુનાના કામે આવો ગંભીરમાં ગંભીર ગુનો છે રેરેસ્ટ ઓફ રેરમાં અમે એફએસએલ ડોગ સ્કોર્ટ ફિંગરપ્રિન્ટ એક્સપોર્ટ બધાને ગુના સ્થળે ઘટના સ્થળે બોલાવ્યા છે એણે પોતાના અભિપ્રાય પાસે જે નમૂનાઓ છે લોહી મળી એવું છે ઘટના સ્થળે છે લીધું છે જે ફિંગર મળી ફિંગર લીધા છે ડોગને સ્મેલ આપીને ડોગ ઢોળવા રોડવા એક કિલોમીટર સુધી ગયો છે બધી આપણે રેકોર્ડ ઉપર અને એક્સ્ટ્રા જે હંડ્રેડ પર્સન્ટ કામગીરી કરવી જોઈએ ફિંગર મેચ થયા ફિંગર આરોપી પકડાય એટલે પછી એના જોડે મેચ કરશું એટલે આપણે પોલીસ તરીકે જેટલા ગુનામાં આરોપી પકડાતા હોય ભૂતકાળમાં તમામના ફિંગર લઈએ છીએ ઓનલાઈન લઈએ છીએ મશીન ચાલુ ન હોય તો ઓફલાઈન લઈએ છીએ એનો એક સેન્ટ્રલાઇઝ ડેટાબેઝ છે એ ડેટાબેઝ સાથે આપણે મેચ કરીએ તો તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે હવે એ એ પછી મેળવવાની છે તો પુરાવાના વિષય ઉપર આવી અત્યારે તપાસના વિષય ઉપર આપણે ફિંગરપ્રિન્ટ મેચ કરવાના છે પાછળથી જે મેચ કરશો એ પુરાવા માટે કરશો કે જેથી પુરાવો મજબૂત બને આપડે દરેક આરોપી ના ફિંગરપ્રિન્ટ લઈએ છે પેલા મશીન ઉપર લઈએ બરાબર તો એ તમે અત્યારે જે ઘટના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ મળ્યા છે એને ડેટાબેઝ જયારે મેચ કરો અને ધારો કે મેચ થઈ ગયા તો આરોપી પકડાઈ ગયો અગાઉ એવી રીતે મેચ કર્યા અગાઉ જે તમે કીધું એવી રીતે અગાઉ ના જે બીજા ગયા વર્ષે બે ચોવીસ માં એક માં સરફોટ કરી છે માં બધો ડેટા હોય છે એ જ કહું છું બે હજાર ચોવીસ માં આપણે અમારે ઘરખોડ ચોરી થઈ હતી ત્યાંથી આવી રીતે ફિંગરપ્રિન્ટ લીધા હતા એ ફિંગરપ્રિન્ટ અહીંયા આપણે મેચ થવા માટે મોકલી આપ્યા અને જયારે આરોપી મેળા તે આરોપી સાથે ફિંગર મેચ થઈ ગયા હતા તે સમયે એટલે મારે ખાયા છે કે અહીંયા જે ફિંગરપ્રિન્ટ મળ્યા આખા ગુજરાતના ફિંગરપ્રિન્ટના ડેટા બેઝ જયારે આપણે મેચ કરીએ તો ગમે જિલ્લાનો ચોર હશે એ પકડાઈ જશે જરૂરી નથી ઘરફોડના અમરેલી જિલ્લાના ઘરફોડના લીસ્ટ મેચ કરીએ તો કોઈ બીજા જિલ્લામાંથી અહીં આવી ગયું હોય અમરેલીનો ઘરફોડનો ડેટા હશે ગુજરાતનો ડેટા છે તમામ પ્રકાર જરૂરી થોડું છે ઘરફોડ કરતો હોય એને જ ઘરફોડ કરે છે હવે સાદી ચોરી વાળા આ વખતે નવો રસ્તો લીધો બને તો આખા ગુજરાતના ડેટાબેઝ સાથે ફિંગરપ્રિન્ટ મેચ કરો

આપણે ટેકનોલોજીકલ સર્વેલન્સ કરી અને આપણે બધું એસડીઆર ને સીડીઆર ને કોલ ઓફિસ હોય છે તો પકડાઈ જાય એવી વાત છે પ્રેજન્સ તો મોબાઈલ વાપર્યો હશે મોબાઈલ વગર તો કોઈ આવવા નહીં એક માણસ ગાડી લઈને આમ ઉભોરે એક માણસ એ ચોરી કરે એક માણસ નજર રાખે ત્રણેયન વચ્ચે કોમ્યુનિકેશન કરવા માટે મોબાઈલ વપરાવાનો મોબાઈલ વગર કોઈ ક્રાઇમ થઈ શકે એમ છે જ નહીં આજના સંજોગો તો એ તો બહુ સ્વાભાવિક તો આ આ ઘટનામાં મોબાઈલ આપણે શું સર્વેલન્સ ભાઈ સ્વાભાવિકરની રેન્જ ના જેટલા રેગ્યુલર નંબરો છે એ તો છ મહિનાના સરેરાશમાં આવતા હશે સરેરાશ સિવાયના જે નંબર આવ્યા એને એને જોવાના સસ્પિશિયસ તરીકે જોવાના તો હવે એ બધી વસ્તુમાં કેમ કે ગામજનોની શું ફરિયાદ છે

વ્યક્તિગત રીતે તમને કઈ કહેવાનો પ્રશ્ન નથી તમે એક સરકારી તંત્રના પ્રતિનિધિ છો અમારે સરકારના ટેકે જીવતા હોય તમારો જીવ સરકાર બચાવશે તમારાથી કઈ નો જ કાયમ હોય તો અમારે શું કરવાનું જે આપણે તમે વાત કરી ભોગલભાઈ કે અમુક કેસોમાં આરોપી પકડાતા રહ્યો એવું નથી જો આ સ્ટોરી છે તે ભેન્સ સ્ટોરી થઈ ગઈ લોકલ પોલીસ જ ડિટેક્ટિવ છે અને એ ટેકનિકલ સોર્સિસના લીધે ડિટેક્ટ કરી છે ટેકનિકલ જે ઘણી વાત કેવું છે ઓપનમાં આપણે બધી વાતો ન કરી પણ એ ટેકનિકલ સોર્સના લીધે લોકલ પોલીસે ડિટેક્ટ કરી છે જે તમે ટાવરની જે કંઈ વાત કરી છે તો આ આ જે ઘટના બની છે આટલી બધી ક્રૂર ઘટના બની સામાન્ય રીતે ભૂતકાળમાં જેટલી આવી ઘરફોડ ઘટના બની એક ઘણી ઘટનામાં અમે સામેલ થયા છીએ અને એમાં બધા અનેક વખત ખેડૂતના ઘરમાંથી કપાસ કે ઘટના વેચાણ કરવામાં આવે ને જે રોકડા રૂપિયા ઘરમાં આવે પછી તરત ચોર આવે ક્યારેક બંધક બનાવીને પૈસા લઈ જાય ક્યારેક મારીને પૈસા લઈ જાય ક્યારેક મારી નાખીને પૈસા લઈ જાય એવું કાઠિયાવાડના અનેક જિલ્લામાં બને છે એ બધાની પાછળ ઘણી બધી વખત છે ઈ ડ્રગ્સ ને દારૂ ને એવા બધા દૂષણો એની પાછળ જવાબદાર હોય છે આજે માણસો હોય છે આની અંદર એ આવી પ્રવૃત્તિ આરે હોય એટલે એની હિંમત વધી જતી હોય છે કે ભાઈ હું ગમે એવું કરીશ મારે સાહેબ આ સેટિંગ છે ડિસ્કા ફાળા એટલે મને છોડાય લેશે એવો એંગલ અનેક વખત નીકળ્યો છે કે લોકલ પોલીસના ના કેટલાક અધિકારીઓ છે એ આવા અસામાજિક પ્રવૃત્તિ લોકોને છાવરતા હોય છે અને આ કાંઈ આજે તમને કહેવાનો પ્રશ્ન નથી અનેક વખત એવી ઘટના સામે આવી છે જેમાં ક્રિમિનલ માઇન્ડના માણસો હોય વ્યાજ માફિયા હોય બુટલેગરો હોય જમીન માફિયા હોય આવી નાની મોટી ચોરી ચકારી કરવાવાળા વાળા હોય એને પાછલા બાવે બેકઅપ હોતું જ હોય છે તમે એક સજ્જન માણસ હશો વ્યક્તિગત રીતે પણ નથી હોતું એવું ના તો કોઈ પાડી જ નહીં શકે આખા ગામમાંથી તો દરેક વખતે ઘટનાની અંદર માત્ર ચોર પકડાઈ જાય એ વાત પૂરતી નથી એંગલે એ જોવો પડશે ને કે આ ચોરને આવી હિંમત કેવી રીતે થઈ રાજકીય રીતે કોણે સપોર્ટ આપ્યો પોલીસ તંત્રમાં જ કોણે સપોર્ટ આપ્યો જ્ઞાતિના લેવલ પર કોણ હતા એની પાછળ ભાઈ આ રમેશભાઈ પકડાઈ ગયા એનાથી તપાસ પૂરી નથી થતી રમેશભાઈ ની હિંમત કેવી રીતે થઈ ગઈ ખૂન કરવાની કેવી રીતે આ મોટી સરકાર આટલું પોલીસ તંત્ર હોવા છતાં જો કોઈ ખૂન કરીને વહી જાય તો એની પાછળ શું છે કોઈ ડિસ્ટાફ વાળા છે એલસીબી વાળા છે પોલિટિકલ માણસો છે કોઈ નેતા છે બધી તપાસ થવી ગઈ એ તો ક્યારેય થતી નથી કે અવડા મોટા ગુંડાઓની પાછળ કોણ છે કેમ એની હિંમત એવી થઈ ગઈ આપણે ગોપાલભાઈ કેવું છે ઘણી વાર સામાન્ય સફાકારી બાબત આવે ત્યારે સર્વેલન્સ ટેકનિકલ સર્વેલન્સ કે પોલીસ પ્રેઝન્સની વાત આવે તો અમારા ગામમાં અહીંયા આપણે બીજા પીપળિયા ગામમાં જીઆરડી રાત્રે રાખીએ છીએ બરાબર નાઇટમાં જીઆરડી હોય છે એના સિવાય પોલીસ પ્રેઝન્સ હોય છે અમારી વિલેજ વિઝિટ હોય ત્યારે અમે સૂચના આપીએ છીએ કે જે પરપ્રાંતિય ઘણી વાર આવતા હોય છે પરપ્રાંતિય મજૂર હોય છે બરાબર એ અહીંયા રહેતા હોય છે ખેડૂતોને વારંવાર સૂચના આપી છે કે ભાઈ તમે એના આધાર કાર્ડ એનો ડેટા તમારી પાસે રાખો અને પંચાયતને જમા કરાવો પંચાયતને ઘણીવાર સરપંચને અમે કીધું છે અને આ બાબતે સરપંચને લેખિતમાં મેં આપ્યું છે ઘણી તમે આ ડેટા મેક્સિમમ જેટલો થાય એટલો અહીંયા જમા કરાવો ખાણી અત્યારે આવો અભાથી જ બનાવ બને તો એમાં અમને ઉપયોગી થાય

આજે ક્રાઇમ ની ઘટના બની એટલે હવે એના આરોપી ની તપાસ બાબતે તમે જે કોઈ કામ કરો છો એમાં એક એંગલ છે કે ભાઈ પર પ્રાંતિય કોઈ વ્યક્તિ હોય એવું એવું ગામ લોકોનું કહેવાનું છે બારના મજૂરો હોય છે બીજા રાજ્યના છે તો બધા લોકો જે એમાંથી મોટા ભાગના લોકો માંથી દારૂ પીવાની ટેવ વાળા રોજ રાતે પી જવા વાળા હશે નહીં હોય તો દારૂ બેફામ મળતો હશે પી જાય પછી ગમે એનું ફૂન કરી નાખે આટલી બધી ક્રાઇમ એક નથી સિક ઓફ ઇવેન્ટ છે દારૂ પીધો છે કોઈ દારૂ વેચ્યો છે દારૂના નશામાં આવી ગયો છે ચોરી કરવાનું મન થયું છે ચોરી કરવા ગયો છે ચોરી કરીશ કે બીક લાગી બીક લાગી સિક ઓફ ઇવેન્ટ એક ઘટના નથી દર વખતે આપણે પર પ્રાંતિ પ્રર પ્રાંતિ કરી છટકી જવાનું બે ને પકડીને ખોટા પડાવીને તપાસ પૂરી કરી દેવાની પછી નવી ઘટના થાય ત્યાં સુધી રાહ જોવાની તો આનો કાયમી ઉકેલ શું ગામડામાં મારે જીવવાનું કેમ ગામડામાં રોજગારીની વ્યવસ્થા નહોતી શહેરમાં કમાવા ગયા મા બાપ ને રેઢા મૂક્યા તો આવીને મારી નાખ્યા કોકે તો આમાં અમારે હવે શું કરવાનું શું ગામ જણાવ્યું શું આશ્વાસન છે શું આશ્વાસન છે આમાં અમારે શું કરવાનું હવે આખા કાઠિયાવાડમાં અનેક ગઢા મા બાપ

આ તો થોડાક દિવસ બધું લોકોમાં આક્રોશ છે એટલે તમે આવશો ને ગાડીઓ ફેરવશો ને ઓલા ખેતરે જશો ને ઓલા ખેતરે જશો અને બધું બધું કરશો રીલું બને એવું કાર્યક્રમ પણ પછી શું પછી તો બીજો ગમે આવીને મારી નાખશે એવું હોય બનાવતા નથી

તાત્કાલિક એટલે કે ટાઈમ ફ્રેમની અંદર નેતાનું નિરાકરણ આવે પોલીસે એમ કીધું કે દસ દિવસની અંદર ગોચ્યું નેતાનો કૂતરો ખોવાઈ ગયો હોય તો કેટલા દિવસમાં ગોત્યો કેબિનેટ મંત્રી કે કોઈ મોટા મોટા નેતાના ઘરે કૂતરો ખોવાઈ જાય તો આખે ગુજરાતની પોલીસ લાગી જાય કેમ માણા મરી જાય તો દસ દિવસે આરોપી મળશે કૂતરા ખોવાઈ જાય તો કલાકમાં મળશે તો તમે ગામને આશ્વાસન આપો કે ભાઈ કેવી રીતે કામગીરી થશે નહીતર પછી અમારે આગેવાની લેવી પડશે કે ભાઈ હવે તમારે અમને ન્યાય જ નથી આપવો આરોપીઓ મારી મારી ભાગી જાય ખૂન થઈ જાય છે પોલીસ આશ્વાસન આપ્યા કરે છે દારૂડિયાઓ બે ફાર્મ બનીને ફરે છે કયા દારૂડિયાને બે પોટલી વધારે મારી જાય તો ગમે એનું ખૂન કરી નાખે છે તો શું કરવાનું આમાં ગામ લોકોને કાલે એ વાત આપણે મોટાભાગના થઈ હતી ચર્ચા થઈ હતી અમે કીધું મેલી તકે આરોપી પકડશે એવું નહીં દસ દિવસમાં કદાચ બે દિવસમાં આરોપી પકડાય જો ટેકનિકલ ડેટા અમે જે મહેનત કરીએ તેના અંદર બે દિવસમાં કે ત્રણ દિવસમાં ચાર દિવસમાં એ પકડાય પણ અમે ટાઈમ લિમિટ એવું કીધું દસ દિવસમાં મોટા ભાગે અમે જે રીતે તપાસ કરીએ છીએ એવું લાગે છે અમે પકડી આ વિઝિટેશનમાં ગુનો છે કાયદાની ભાષામાં ભોગ બંધનના પરિવારે એવું જણાયું કે એસપી સાહેબે વિઝીટેશનના ગુનામાં આવવામાં કેટલા કલાક થયા એસપી સાહેબ જેવો ગુનો દાખલ થયો તરત દાખલ થયો ગુનો બન્યો ગુનો જાહેર થયો ગુનો બન્યો વહેલી સવારે ગુનો જાહેર થયો છ વાગે ગુનો દાખલ થયો મારું એમ કહેવાનું છે કે વિજિટેશન નો ગુનો જાહેર થયો એટલે ગાડી ભાગવી જોઈએ વિઝિટેશન ગુનો છે ડબલ મર્ડર એટલે એસપી નું વિઝિટેશન છે ડીવાય નું વિઝિટેશન છે નોંધ આવી જોઈએ ઓ તમે તમે આવી ગયા એ બરાબર છે ઓકે તમારી ડ્યુટી સારી છે હાલો નું શું થયું બધું બધું થઈ જાય બિસરા પોટલા બધું વીખાય જાય પછી એસપી આવીને ખાલી ગામ લોકોને લાગે કે આવી ગયા એવું થોડું હોય તો એનો તમે ગામ પણ નથી ખબર પડતી ભોળા માણસો છે આમાં આવું બધું હોય પણ આવું થાય ચોરને બધી ખબર છે પાછી એસપી નથી આવ્યા એટલે વાંધો નહીં મોર તો ચાલત છે આ ગુનામાં તો અમારા ડીવાયએસપી સાહેબ અને એસપી સાહેબ તરત જ આવી ગયા બધાને ખબર છે આપણે જે અહીંયા એના પરિવારજનો છે એની જાય ગુનો અમે જાહેર થયો તરત જ હવે તમારી ભાઈ સાહેબ અત્યારે હાલ પૂરતી આશા રાખીએ છીએ કે મંગળવાર બુધવાર સુધીમાં આ કેસની કંઈક તપાસ ખુલે કે ભાઈ કોણ છે અને શું છે ને એની પાછળ કેવા કેવા પ્રકારના ક્રાઇમ થઈ ગયો એક પાર્ટ છે ખૂન થઈ ગયું એ એક વિષય ખૂન કરનાર માણસે ખૂન કરતા પહેલા કોને મળ્યો દારૂ પીધો નેતાને મળ્યો બીજા કોઈ ટપોરી બધી હિંમત ક્યાંથી આવી આપડી તો કોઈને ટાપલી મારવાની હિંમત નથી થતી ખૂન હિંમત આવી તો પોખતો છે એની પાછળ એની તપાસ થાવી જોઈએ એટલે આપણે મંગળવાર બુધવાર સુધી આશા રાખીએ છીએ બુધવાર મંગળવારે પાછું હું વાત કરી